સુરાપુરા ધામ ભોળાદને લઈને અત્યારે કીર્તિ પટેલે એક કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. આ મિત્રો, હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવાનો છું. કીર્તિ પટેલનું અત્યારે સુરાપુરા ધામને લઈને અત્યારે એક કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, તે આપણે તમને સંભળાવવા જઈ રહ્યા છીએ. પણ મિત્રો, તમને સંભળાવું તે પહેલાં બે માહિતી આપવા માગું છું કે મિત્રો, આ અત્યારે કમલેશ જાદવ ભોળાદ ધામ વિશે ઘણું બધું બોલી રહ્યો છે અને આપણે તેને સમજવું પડે કે ભોળાદ ધામ વિશે, કોઈ ભગવાન વિશે કે કોઈ સુરાપુરા ધામ હોય, કોઈ હિન્દુ ધર્મનું ધામ હોય, તેના વિશે આવું ન બોલાય. કારણ કે મિત્રો, આવું બોલો તેમને સાક્ષાત ભોળાદ ધામમાં પરચા પણ આપેલા છે. તો મિત્રો, તે કમલેશ જાદવ એક વખત ભોળાદ ધામ જઈ આવે તો તેને ખબર પડે અત્યારે ભોળાદ ધામમાં કેવા સુરાપુરા ધામે કેવા પરચા આપ્યા છે, પણ તે તેને નહીં સમજાય. અને મિત્રો, હવે હું તમને કીર્તિ પટેલનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે તે તમને સંભળાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
નો પરચો છે. અને જે દાન બાપુને નથી બોલવું પડ્યું ને એટલે એના ભક્તો બોલે છે ને, ઈ જ સુરાપુરા દાદાનો પરચો છે, એટલું યાદ રાખજે. ઈ મેં તારા જેવાને જવાબ ન આપે, હું ન આપે ખુદ. જો તારું થોબડું જોઈ ગઈ હોત ને તો હું જવાબ ન આપે કે આયા તો લુખ્ખો છે, લુખેશ ને હું જવાબ દેવાનો થુ અર. એટલે હવે આ લુખેશનું કોઈ મનમાં લેવું નહીં, કેમ કે એ અવારનવાર આવા લુખા નવરા ઓડિયો ક્લિપ વાયરલ કરતા હોય અને આપણા સનાતન ધર્મને બદનામ કરતા હોય, એવા લોકોને જવાબ આપવાનો થતો નથી. સતના પારખા લેવા વાળા તમે પેદા નથી થયા. કોઈ જેવો મનુષ્ય અવતારને હક નથી. અને ભાઈ, ભોળાદની અંદર સત હશે તો જ આટલું લોકો જતું હોય. ઈ ઓલા ગાંડાને પૂછો ને એને ખબર પડે. હે, ગાંડાને પૂછો ને ગાંડાને એને ખબર પડે કે માણસો ગાંડું ના હોય અને ન્યા કોઈના પૈસા નથી લેતા, દાણા નથી જોતા. શું? અને તમે ચારેય થઈને આ કીર્તિ પટેલનો ત્રીજો પડકાર કે જો મારા લાઈવમાં ન આવવું હોય તો તમારી બધી જે પ્રોપર્ટી છે એના સાત લાખ રૂપિયા આવે એમ તો નથી જ, પણ છતાંય કહું છું, ઓલો નાની એવી લારી મફતમાં દાળ ભાત તો ખવડાવો કોકને, ચા પાણી તો પીવડાવો. હાલો, એક લારી મૂકો અને રોજ મફતમાં ચા પાણી કરાવો. હાલો, ઓનલી ફોર ચા પીવડાવો તોય માનું.
ગજામાં ગજાની વાત નથી અને મોટી ફાંકા ફોજદારી કરવા નીકળો, બોલો. હવે આ ચારે જણાને પબ્લિકે વિડીયો દ્વારા એવું કહેવાનું છે કે તમે લોકો ચારેય થઈને, આપણે ચારેય થઈને કહીને, હા, તમે ચારેય થઈને પૈસા, તમારી પ્રોપર્ટી, તમારી ઓલી સાત લાખ રૂપિયા નો આવે ને એવી જમીન વેચી નહીં તે લારી મૂકો અને ભૂખ્યાને ભોજન ખવડાવતી લારી જોઉં તમારી, તેથી હું તમને સલ્યુટ કરીશ. જાઓ, અને તમાર પગ ધોઈને પાણી હું પીવા આવીશ. જાઓ.